બે દિવસ પહેલા રાજકોટના રીબડા ગામે થયેલ ફાયરિંગ મામલે એક નવો વળાંક આવ્યો છે. શું રાજકોટમાં ફરી ગેંગવોર શરૂ થશે કે કેમ તેવી પણ ભીતિ સેવવામાં આવી રહી છે. ફાયરિંગની જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજાએ હવે જાહેરમાં કર્યું આવું, જયરાજસિંહ જાડેજા અને anirudhsinh jadeja પણ ધ્રુજવા લાગ્યા. મિત્રો, કહેવાય છે કે હાર્દિકસિંહ જાડેજા સામે આ બંનેનું કંઈ ના આવે. જેલમાં બેઠા બેઠા ચલાવી રહ્યા છે આઠથી દસ ગેંગ, પોલીસ પણ તેમની સામે હારી રહી છે. એવા ખતરનાક વ્યક્તિ છે હાર્દિકસિંહ જાડેજા. મિત્રો, સતત વિવાદોમાં રહેતું રીબડા હવે ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. પ્રાથમિક વિગતો મુજબ રીબડામાં ફાયરિંગની ઘટના સામે આવી છે. રીબડા ગામ ખાતે મોડી રાત્રે બુકેના ધારીઓએ ફાયરિંગ કર્યું હતું. આ તરફ હવે એવી વિગતો સામે આવી છે કે જે વ્યક્તિ ઉપર ફાયરિંગ થયું તે અનિરુદ્ધસિંહ જાડેજાનો ભત્રીજો છે, જેના કારણે રીબડા અને ગોંડલ વચ્ચે ફરી એકવાર વાતાવરણ ડહોળાય તેવી શક્યતાઓ ઊભી થઈ છે. સમગ્ર ઘટનાની ગંભીરતાને જોતા ગોંડલ તાલુકા પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ આદરવામાં આવી છે. આ ફાયરિંગથી હવે લોકો અટકળો લગાવી રહ્યા છે કે શું રાજકોટમાં ફરી એકવાર ગેંગવોર શરૂ થશે કે કેમ તેવી પણ ભીતિ સેવવામાં આવી રહી છે. ફાયરિંગની જવાબદારી હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ લીધી છે. મિત્રો, હાર્દિકસિંહ જાડેજા હિસ્ટ્રી શીટર વ્યક્તિ છે. તેણે અગાઉ પણ એક હત્યા કરી છે અને હત્યા કરીને જેલમાં સજા કાપી રહ્યો હતો, ત્યાંથી પેરોલ જમ્પ કરીને હાલ ફરાર છે. હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ વર્ષે બે હજાર બાવીસમાં એક યુવકને હત્યા કરી હતી. હાર્દિકસિંહ જાડેજા વર્ષે બે હજાર ચોવીસમાં હત્યામાં પેરોલ જમ્પ કરીને હાલ ફરાર થઈ ગયા છે. ચાર હજાર રૂપિયા માટે કરી હતી હત્યા. મિત્રો, હાર્દિકસિંહે ચાર હજારની લેતી દેતી મામલે યુવકની હત્યા કરી હતી. હાર્દિકસિંહને રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડી સાથે માથાકૂટ ચાલે છે. ભોલા કાકડિયા નામના યુવકની પણ હત્યા કરી હતી. રીબડાના યુવકને નગ્ન કર્યો હોવાનો ખાર ખાઈને ફાયરિંગ કર્યું હોય તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આવતીકાલે ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજકોટમાં આવે તે પહેલાં ફાયરિંગ અને રેકીની ઘટના સામે આવતા હાલ તો કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઉઠી રહ્યા છે. anirudhsinh jadeja અને જયરાજસિંહના જૂથ વચ્ચે લાંબા સમયથી કોલ્ડ વોર ચાલી રહ્યો છે. તેવામાં આ પહેલો ઘા થતાં ફરી એકવાર ગેંગવોર ફાટી નીકળે તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. જયરાજસિંહે ફાયરિંગ કરાવ્યો હોવાનો આક્ષેપ. મિત્રો, રીબડા પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના ગોંડલ તાલુકા પોલીસ મથક ખાતે પેટ્રોલ પંપના કર્મચારી એવા ફિલરમેન જાવેદ મોકરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં ફાયરિંગ ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને જયરાજસિંહ જાડેજાએ અજાણ્યા માણસો મોકલી કરાવ્યું હોવાની શંકા અને આક્ષેપો કરતા ફરી રીબડા અને ગોંડલ બે બળિયા જૂથ વચ્ચે ચાલતા વર્ચસ્વની લડાઈએ ચકચાર જગાવી છે. હાર્દિકસિંહ જાડેજાએ વિડીયો વાયરલ કરી પોતે ફાયરિંગ કરાવ્યાનું કબૂલ્યું. મિત્રો, રીબડામાં અનિરુદ્ધસિંહના ભત્રીજાને પેટ્રોલ પંપ પર થયેલા ફાયરિંગની ઘટનામાં લેવાયેલા નિવેદનમાં જયરાજસિંહ જાડેજા ઉપર શંકા વ્યક્ત કરાઈ છે. તો બીજી બાજુ હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ પોતાનો વિડીયો વાયરલ કરી અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહને બેફામ ગાળો ભાંડી મેં જે ફાયરિંગ કરાવ્યાનું કહે છે.